નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજના વિડીયોને આપણે ગત 24 કલાકની અંદર કયા વિસ્તારમાં વરસાદ પડ્યો અને હજુ આવનારા 24 કલાકની અંદર કેટલા વિસ્તારોમાં વરસાદ પડશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવતીકાલે એટલે કે 30 જુલાઈ 2024 અને સોમવારના રોજ સવારે 9 વાગે હું આવી રહ્યો છું જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના કાનાવડલા ગામે. ત્યાં આપણે ખોડિયારનગર પ્લોટિંગ વિસ્તારની અંદર મેઇન બજારમાં ઓમ એગ્રો સેન્ટરનું ઓપનિંગ છે, એટલે ત્યાં આપણે બધા ખેડૂતો આવજો. મારા તરફથી આપ સૌને આમંત્રણ છે. ત્યાં આપણે બધા એકઠા થશું, ત્યાં અનેક પ્રકારની હવામાન અને ખેતીલક્ષી ચર્ચાઓ કરશું. હવે ખાસ કરીને વાત કરવાની છે વરસાદની. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, મને આજે આનંદ છે, જે વિસ્તારોમાં વરસાદ નહોતો પડ્યો એને આપણી આગાહીના છેલ્લા દિવસે પણ વરસાદનો લાભ મળ્યો છે, એનાથી ખૂબ મને આનંદ છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આપણી જે આગાહી હતી, અને આમ તો આપણે આગાહી એપ્રિલ મહિનામાં કરી હતી, જ્યારે કોઈએ નહોતી કરી ત્યારે આપણે આગાહી કરી હતી કે 17થી લઈ અને 29 જુલાઈ દરમિયાન રાજ્યની અંદર તમામ વિસ્તારોની અંદર વરસાદ થશે, ભારેથી અતિભારે વરસાદ થશે, અમુક વિસ્તારની અંદર વરસાદ રેકોર્ડ પણ તોડશે. એ જ મુજબના રેકોર્ડ તોડે એ ટાઈપના વરસાદો છે એ આપણે ચાલુ સેશનની અંદર થયા છે. હા, એક ચોક્કસથી વાત છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે એ બાકાત રહી ગયા હતા. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જેવા વિસ્તાર બાકી હતા અને કચ્છના રાપર તાલુકા જેવા વિસ્તારો છે એમાં અમુક વિસ્તારની અંદર વરસાદ નહોતો. આજે જોવા જઈએ તો છેલ્લી 24 કલાકની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, એટલે કે દાહોદ, ગોધરાના અમુક વિસ્તારો છે, જેની અંદર આપણે મહીસાગર જિલ્લો છે એની અંદર પણ વરસાદો નોંધાય છે. ખાસ કરીને બાલાસિનોરની અંદર પણ મારા એક ખૂબ નજીકના મિત્ર છે સુનિલભાઈ પટેલ, એને પણ સવારે મને સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ છે, મને આનંદ થયો એનાથી. એ સાથે જોવા જઈએ તો આજે અમદાવાદ, ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જે 4 જિલ્લા છે એની અંદર પણ સારામાં સારો આજે વરસાદ નોંધાયો છે. અમુક વિસ્તારની અંદર અતિ ભારે તીવ્રતા સાથે પણ વરસાદો નોંધાયા છે. વાવ થરાદ જે ઘણા સમયથી બાકી હતું અને એક રાહ જોવાઈ રહી હતી કે બનાસકાંઠાના વાવ થરાદમાં વરસાદ ક્યારે, ત્યારે હું દરેક મિત્રોને કહેતો હતો કે 29 તારીખ સુધી હજી શક્યતા છે, એટલે 29 તારીખ સુધીમાં મને લાગે છે કે વાવ થરાદમાં પણ વરસાદ થઈ જશે. એવી જ રીતે આજે વાવની અંદર પણ વાવ તાલુકાનું જે રામેશ્વરા ગામ છે તે અમારા એક નજીકના મિત્ર છે બબાભાઈ હેમાભાઈ ચૌધરી, એની પણ મને ફોન કરીને એક સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. એટલે વાવ થરાદની અંદર પણ વરસાદ થયો, એનાથી મને આજે ખૂબ આનંદ થયો છે, કેમ કે એ વિસ્તારને ખાસ વરસાદની જરૂર હતી. એ સાથે રાપર તાલુકામાં પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે અને અનેક જગ્યાએ સારો વરસાદ નોંધાયો છે. એટલે કહી શકાય કે આ વરસાદની એક સારી શરૂઆત થઈ છે. જોવા જઈએ તો જે બંગાળની ખાડી તરફથી સિસ્ટમ આવતી હતી એને કારણે અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે આજે વરસાદ નોંધાયા અને હજુ આવનારા 24 કલાકમાં કયા કયા વિસ્તારમાં વરસાદ નોંધાવાના છે એની વાત કરવા જઈએ તો આવનારા 24 કલાકની અંદર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો, એ સાથે કચ્છની અંદર વરસાદ થવાનો છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો આવનારા 24 કલાક, આજની તારીખ વાત કરવા જઈએ તો આજે 29 તારીખે રાત્રેથી લઈ અને 30 તારીખે સાંજ સુધીમાં, કેમ કે 29 તારીખની આગાહી હતી પણ જે સિસ્ટમ ધીમી હાલે એને કારણે હજી આ 30 તારીખે પણ વરસાદ જોવા મળશે. 29 તારીખે રાત્રેથી લઈને 30 તારીખે સવાર સુધીની અંદર મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો છે, એ સાથે વિરમગામ, સાણંદ જેવા વિસ્તારોની અંદર વરસાદ થવાની શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લાની અંદર પણ આવનારા 24 કલાક દરમિયાન છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતાઓ છે એ 1થી લઈ અને 4 ઇંચ સુધી હજુ પણ વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જે 4 જિલ્લા છે એની અંદર છેલ્લા 24 કલાકની અંદર સારો વરસાદ નોંધાયો અને હજુ પણ આવનારા 24 કલાક દરમિયાન 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે અને એકલ દોકલની અંદર વિસ્તારની અંદર 3 ઇંચ કરતાં પણ વધારે એટલે કે 5-6 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છે. એટલે ઉત્તર ગુજરાતમાં પણ હજુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ આવનારા 24 કલાક દરમિયાન છે. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાના રાપર તાલુકાની અંદર આજે પણ વરસાદ નોંધાયો છે અને ખાસ કરીને રાપર તાલુકો છે એની અંદર આવનારા 24 કલાક દરમિયાન રાપર તાલુકાના અનેક વિસ્તારની અંદર હજુ સારા વરસાદની શક્યતાઓ છે. એટલે 1થી લઈ અને 3 ઇંચ સુધીના અને અમુક જગ્યાએ 5-6 ઇંચ પણ વરસાદ પડશે. રાપર તાલુકાની અંદર રાપર, આડેસર તરફના જે વિસ્તારો હોય અથવા તો જે બંને વિસ્તાર છે, જે આપણે ધોરાવીના નાનું રણ છે એ સાથે જે પશ્ચિમ રાપરના ભાગો છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે. સામખિયાળી સુધી વરસાદ પડી શકે છે. ભચાવ અને ભુજ છે એ તાલુકાઓની અંદર પણ હજુ આવનારા 24 કલાક દરમિયાન સારો વરસાદ પડી શકે છે. ભુજથી ઉત્તર તરફના વિસ્તારોની અંદર કંઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ નહોતું, એની અંદર પણ હવે આવનારા 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાના મધ્ય કચ્છ અને જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર છે એમાં પણ આવનારા 24 કલાક દરમિયાન વરસાદ પડશે. એ સાથે હવે જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રના દ્વારકા અને જામનગર જિલ્લા છે એમાં પણ હળવાથી મધ્યમ વરસાદો પડી શકે છે 24 કલાકમાં, હેવી નહીં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને મોરબી, સુરેન્દ્રનગર અને એની સાથે જે બોટાદ, એટલે આમ જોવા જઈએ તો હવે તમામ વિસ્તારની અંદર વરસાદ સારો થઈ ગયો છે, પણ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદની અંદર હજુ પણ ખાસ કોઈ મોટું વરસાદ થાય કે સારો વરસાદ થાય એવું પરફોર્મન્સ દેખાયું નથી. પણ હજી આવનારા 24 કલાક દરમિયાન એ વિસ્તારોને પણ વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો આપણી આગાહી સુધીમાં માત્ર મોરબી, સુરેન્દ્રનગર છે એને હજુ પણ કોઈ સારું, હા વરસાદ થયો છે પણ એટલો બધો નથી થયો, સારું પરફોર્મન્સ નથી. મોરબી, સુરેન્દ્રનગરને બાદ કરતા આમ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયો છે અને હજુ પણ 24 કલાક દરમિયાન થવાનો છે. એટલે જુલાઈ મહિનો પૂર્ણ થતાં થતાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો એ આપણા માટે ખૂબ સારી વાત છે. મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ છે એની અંદર પણ જો આવનારા 24 કલાકની અંદર વરસાદ થઈ જાય તો ખૂબ સારી વાત છે. કદાચ 24 કલાકમાં ન થાય તો નવો રાઉન્ડ જે 2 ઓગસ્ટ આસપાસથી આપણે માની રહ્યા છીએ એમાં પણ આવી શકે છે. અને ખાસ કરીને આનું પ્રિડિક્શન જે અમે રોજે રોજ કરતા હોય છે, રોજે રોજ સિસ્ટમોના ટ્રેક બદલતા હોય છે અને એને કારણે એરિયા પણ ચેન્જ થતા હોય અને એ માહિતી તમને રોજે રોજ પહોંચાડતા હોય છે. એવી જ રીતે આવતીકાલે મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ આ ત્રણેય જિલ્લા વિશે ખાસ આપણે ચર્ચા પણ કરશું અને અન્ય વિસ્તારો વિશે પણ ચર્ચા કરશું. પણ ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી ગયો છે અને હજુ પણ 24 કલાક દરમિયાન ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડશે, એટલે જ્યાં વરસાદ નથી ત્યાં પણ આપણી આગાહીના દિવસો દરમિયાન વરસાદ પડી ગયો. આનો મને ખૂબ આનંદ છે. અને ખાસ કરી અને જે રેગ્યુલર આપણી વરસાદની અપડેટ આવતી હોય એની અંદર જે વિસ્તારો બાકી હોય એનો અમે ઉલ્લેખ કરતા રહેતા હોય, એવી જ રીતે આવતીકાલે પણ ઉલ્લેખ કરી અને વિશેષ માહિતી આપશું. એટલે આવનારા 24 કલાક દરમિયાન આટલા વિસ્તારમાં વરસાદ પડશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ અંતમાં ફરીથી દરેક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે આવતીકાલે વિસાવદર તાલુકાના કાનાવડલા ગામે જે આપણે એડ્રેસ આપ્યું છે એ મુજબ ત્યાં તમે પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચા કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ખાસ નીચે લાલ કલરનું બટન દેખાય એ દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. તમારે તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે, પણ મારો તમારા તમામ મિત્રોને આગ્રહ છે કે અન્ય મિત્રોને પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે આગ્રહ કરજો. 25, 50 કે 100 વ્યક્તિને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરાવો, જેથી કરીને આપણો જે ખેડૂત પરિવાર છે એ આપણે વેધર ટીવીના પ્લેટફોર્મ ઉપર મોટો બને અને દરેક ખેડૂત મિત્રોને આપણે ક્યાંય ને ક્યાંય મદદરૂપ થતા રહીએ. ખાસ કરીને ખેડૂતોની મદદ કરવાની હોય એની અંદર પણ જેવી રીતે આજે અમે જુનાગઢની અંદર એક પાલભાઈ આંબલિયા મારા દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો, ઘેરના ગામડાઓની અંદર જે નુકસાની છે એના વિશે જે અમે આજે કાર્યક્રમ આપ્યો છે, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, એનો વિડીયો છે ને એ પણ હું કોશિશ કરી કે આવનારા 1થી 2 દિવસની અંદર યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર તમારા સુધી પહોંચાડી શકું. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.